શ્રાવણ માસની શરૂઆતથી દિવાળી સુધી તહેવારોની સિઝન ચાલે છે. આ સિઝનની શરૂઆત દિવાસો એટલે કે દશામાના વ્રતથી થાય છે. ઉત્સવોને ઇકો ફ્રેન્ડલી બનાવવાની જાગૃતિ પણ હવે લોકોમાં આવી રહી છે. પાલનપુરમાં લોકો મોટી દશામાની મૂર્તિઓ ખરીદવા ઉમટી પડયા હતા અને પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિના બદલે માટીની મૂર્તિ પસંદ કરતા હતા.
આ મૂર્તિ પાણીમાં પધરાવતો ઓગળી જાય છે અને દશામાનું વ્રત સૌ લોકો કરે છે. આ વ્રત બહુ જ મહત્વનું છે અને બહુ ધ્યાનથી પૂર્વક વાર્તા સાંભળવી અને આ વ્રત પણ કરવું સારું છે. અને પ્લાસ્ટિકની મૂર્તિ ઓગળતી નથી પાણીમાં અને આ ઓગળી જાય છે.
મૂર્તિકારોને માટીની મૂર્તિ બનાવવી મોંઘી પડે છે, પરંતુ સરકારની વારંવારની ચેતવણી અને પર્યાવરણના જતનની જાગૃતિ આવતા મૂર્તિ વેચનાર વર્ગ પણ માટીની મૂર્તિ વેચતા થયા છે.
માટીનું મૂર્તિ લેવામાં કે નદીના અંદર ગળી જાય છે તાત્કાલિક, અને આ મૂર્તિ પ્લાસ્ટર પેરિસની ગળતી નથી, 6 મહિના સુધી એવી ને એવી પડી રહે છે. કેમ કે પેલી મૂર્તિ એમને શું છે, બીબામાં સસ્તું પડે છે અને એમણે માટીની મૂર્તિ બનાવવામાં મહેનત લાગે છે.
પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ જેવા જ આકારની મૂર્તિઓ મળતા હવે ભક્તો પણ માટીની મૂર્તિ ખરીદી રહ્યા છે. ત્યારે માટીની મૂર્તિને માધ્યમ બનાવીને થતી ભક્તિ હવે સાચા અર્થમાં ઇકો ફ્રેન્ડલી ભક્તિ બની છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે Manu Chavda, VTV, Palanpur.